રોમ રોમ ભાઈઓ.
ઓ મારું હનુ, આ મારા ભાઈને કીધેલું કે હોરમ પેટ્રોલ ના ખાઈ દે, પણ હારો લીલીન ફરફરસ કરે, ના ખાવતો થી મારા પૈસાની માં ફાડવા બેઠો છે. હવે મારે હવે અહીં ચો દુકાનેથી દેખાતી દોરવા દે, જો ગાડી મળે તો. ઓહો, આ વજન એ વધી ગયું છે. આ તો આજ તો રેલા રેલા પડી જવાના છે. ઓહો, આ કેવા દાડા આવી ગયા હી. આટલું તો મેં ચાણીથી ખેંચે ગાડી, આજ તો દમ દમ આવી ગયો હે. હા, પડી તો હે, પણ પેટ્રોલ હકે નહીં. હવે કયો દેખી જાય તો એમાં જે માફાન નથી. કોઈ હે તો નહીં એવું લાગે છે, પછી ખબર નહીં. ઓહો, એક દેખી ગયો ને મને તો આજ તો અહીંયા સાફ કરી નાખ. ઓહો હો હો, આને તો ફૂલ ભરાઈ મેલ્યું છે. ઓહો હો, મેળ પડી ગયો. કોઈ હે તો નહીં, આમ તો કોઈ દેખાતું નથી. હવે બોટલાની વ્યવસ્થા કરવી પડી. ઓહો હો હો, મારો બેટો આ એ તૈયાર હતો. હા હા, ઓહો, મારો બેટો આજે કેટલું ના ખાવતો, આખું આખું ફૂલ ભરી ગયું. આ બોટલો ભરાવા આવ્યો. હા, જતો રીતે સારું એને કે હમણાં દેખી જતો તો મારા ગાભા કાઢ નાખતો. આખો બોટલો ભરાઈ ગયો આજ તો, ઓણે પેટ્રોલ નો મેળ મેળ પાડી દીધો મારા. આ એ ફસાઈ જાય હે, એક બાળી જાય તો મારી તો માફા જ છે.
હાસ, લીટી પડી ગઈ. એની જરૂર નહીં હવે.
ચમ ચાલુ નથી થતું?
એવું લાગે આ ખાટી હાળ પાડી ગયો હે. ખાટી પાડી ગયો હતો, આખા ગામમાં વાતો કરી. આ તો પોકી જેલી આ તો હારું મારી ઇજ્જતની માફ ફાડ નાખવાની. ના ના, આ તો કચરો આવી જેવું લાગે.
હા, એવું એમ ને, બરોબર.
તમે ચિકન જીને આયા?
અમે આ બાજુ વાળા પાણી ગયેલા, તે મારે જરીક મોડું થતું, ત્યાં ગાડી અમારી મેલી ને સંજુભાઈ લઈને આવે ને જાઉં હું થોડોક આગળ, તમે મળી જાય તે ઘેર બાજુ પણ જતા હોય તો લેતા જાઓ મને.
હો, આ તો સંજુભાઈની ગાડી છે. ખબર પડી ગઈ હતા તો મારે ઇજ્જતનો માફ ફાડે છે. રોજની આઠ ઉઠવા બેસવાની હે અને મારા બૈરાની ને બધાની વાતો કરી દઈ. તો વિવાહ નથી થયા. હું અહીંયા હાળો મેન્ટલ થઈ જવાનું હું. ક્યારે આવવાનું તમારે?
ઓ બતા ઘેર જવાનું ને.
ચાલો તારે. ઓહો ઓહો,
કેમ ચાલુ? મને બધી ખબર હે, મને બધી ખબર હે.
શું ખબર હે?
એટલે તમારે ચમ ચાલુ નથી થતી?
અરે કચરો આવી ગયો, તમને કેટલી વાટી કહેવાનું હજી ને.
હો હો
તો રોણાની ગાડી જવા દો ને.
હો, જવા દો તાર.
અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. મારે આવવાનું છે.
બાલી કાકા આ રીતના ગાડીમાં નહીં બેહાય, બરાબર હે?
અલે પણ મારે આવવાનું હતું તાની યાર. હું અલે પણ મને એમ જ બેહવાનું આવડે હે.
એટલે પણ એમ થોડું ગાડી પર બેહાતું હોય યાર. અમારી ગાડી દેખીએ કેવી ગાડી છે,
પણ હું શું કરું, તમારી ગાડી એવી હતી.
આ છૂટી પડી જાય હવે. ટાયર તો દેખો, આ ટાયર દેખો,
આ હારા તો અહીં ટાયર હતા.
હું જૂની જૂની ગાડી છે મારી, નવી થોડી હે.
અલે આટલી જોરદાર ગાડી છે, આ અમદાવાદ જઈને આવે એવી ગાડી.
હારું ઉતરો ઉતરો તમે.
ઓહો, મને ઉતારી દીધી તાણે.
તાણ
તને ખબર પડે હે? પાલિકા કાંઈ તો ઉતારી દીધા હે.
હારું ઉભા તો, પણ ગાડી ચાલુ કરો ને મને યાર, ગાડી ચાલુ કરો તો. લો ઉભા રહો, લઈ જજો લીધું.
હવે ચાલુ કરો.
બાલી કાકા આ રીતના દાદાગીરી નહીં કરવાની, બરાબર હે?
એટલે તાર મન ભાઈ હારવો નથી કે હું ના ના તો
ના, એવું નથી, એવું નહીં, એવું નથી. બેહાડ ઉમે છો ના પાડી.
હા હા જરા એટલે જવા દે તાણે, જવા દે.
હા તો બેહાડો.
હેડ હવે ફાંસે. મારો મોત થાય. શું લે
અરે બાલી કાકા ગાડી બંધ થઈ ગઈ યાર.
અહીંયા એમની બંધ થઈ ગઈ.
અરે ઉભા રહો, ઉભા રહો, એક સાઈડમાં કરવા દો મને.
મારું હારું પેટ્રોલ જ મટી ગયું હે. લેડો, ધક્કો મારો તારે.
તો હું તો કઈ ધક્કો બક્કો મારતો હું.
હે, તો કોણ મારે તાને?
હું ધક્કો બક્કો ના મારું, એ ધક્કો બક્કો મારે તો આવી ગાડી લઈને આવે તમારે.
તો બેહીને તો ત્યાંથી બેહીને કોણ આવ્યું તોથી?
જા જા, ધક્કો મારવો તો મારજો, જા. હું તો હેડ્યો આયા.
મફત ત્યાં બેહવું હોય ને પાછું ડોફાઈ આખા ગામની કરી બે. હવે તું દેખ ને, એક દાડો તું આ મારા હાથમાં આય. તને તો હું જોઈ લઉં ડોહા. મારો હારો ડોહો જો. હવે મારે દોરી પડે જાતે, શું કરવાનું મારે? એકલા એકલા દોરી પડે.
તમે બે ભાઈ અહીં ઊભી રખાય, મારે તો મોડું થાય.
મારે જરીક હટાણું લેવું. કાળુભાઈ, બે વેફર, બે સેવ ને બે મિક્સ બિક્સ આપી દો ને.
રોકડા પૈસા?
પૈસા તો રોકડા નથી.
રોકડા હોય તો જ મેળ પડે, નકર નહીં લાગે.
સમજ્યો ભાઈ, તમારી આટલી જ ઇજ્જત. હું જો ને તો ગલ્લે તો એમને ઉધારે મળશે. અરે ગામમાં તો 2-5 હજાર રૂપિયા તો એમને જ ભેગા કરે. અરે બહાર નીકળી ગયો તો લાખો રૂપિયા ભેગા કરે. આ તો નીકળતું નહીં એટલે
પૈટ્યું તમારું પૈટ્યું.
કેમનું પટ્યું હું એમ તો કહો.
કાળુભાઈ, તમે પડી કોલ દો, પૈસા તો ચેડજો ચાલે.
એ ભાઈ, હું ચીમને પૈસા આલું?
એ તો તમે અભી આલજો, પછી હું તમને કહું.
ના ના, હું નહીં આલું ભાઈ, નહીં આલું, જા.
તમારે હાલવા જ પડે.
ના ભાઈ ના, જે કરવું એ કરી લે, જા. નહીં મળે,
ઓય આવો. એવું એમ ને? તમે નહીં હાલો?
નહીં આલું, જો જે કરવું એ કર લે.
હું તમને એક વસ્તુ બતાવું, પણ તમે પેલા પૈસા આલજો ખાલી.
હું બતાવવાના બસ.
એ તમને બતાવ્યું, પણ પેલા તમે આલજો.
ના ના, નહીં આલું, જા.
તો હું આવો, તમને એક વસ્તુ દેખાડું.
હાર પૈસા હું આલ દઉં, પણ તમારે આ વિડીયો એકલો ડિલીટ કરવો પડે, કેમ કે મારી ઘણી ઇજ્જત છે ગામમાં.
હા, એ તો હું કરી દે.
આ તો ભૂલમાં થઈ ગયું હે, એનો હવે તમે માફ કરી દેજો.
હા, એ તો હું કરે.
ગાડી ગમે ત્યાંની હોય
તમે પેલા પૈસા લો ને લગી.
આલું હું. આલું કેટલા હાલવાના સાહેબ?
50 રૂપિયા.
આપણું પતી ગયું ને? પતી ગયું ને હવે?
ના, આપણા પેલા આગલા 300 બાકી એવું ધારો હોય તો એ હાલ દો તો પટી જાય ભેગું.
આગલા તમે ને એ ચડિયો ભાઈ હાલ દે. ચડિયા.
હું હે ને આલું
ડિલેટ નથી માર્યો હજુ.
આવું નહીં ચાલે. હા,
હાલવા કે નથી હાલવા?
મજબૂરીમાં યાર પૈસા એક તો ઓછા મળે. તો કીધું દીધું તો તમે તો માથે સડી ગયા. કેટલા હાલવાના?
એ તો પછી
300.
લો, આટલા જતા. હવે તમે ડિલેટ માર દો ને.
એ તો હું મારી દઉં.
ના ના, મારી દો તમે, હવે વધારે કર.
આ માર્યો. હા,
હા, કોઈને કહેતા નહીં હો, ઇજ્જત ઘણી, કોઈને કહેતા નહીં.
સારું હારું, એ તો વિચારીએ. જવા દે હેડો.
અડવે અડવે લેજો. અરે ઓહો, એ માં ચડિયાભાઈ ધીમે ધીમે જવા દેજો, નકર દવાખાના નહીં તમારે આલો પડે કરશો બધું.
હવે તો એક રૂપિયો ના મળે મારા જોડે, મારી દીધો ને ડિલેટ. હવે તો રાજા બાદશાહ.
એટલે પણ પાછો સેવ થાય પાછો
હારું,
ટેકનોલોજી. હા હા, બોઢાર બોઢાર ચોક તો પાડનારો. હા,
એ ચડિયા, તને છેલ્લી વાર કહું આ, બરાબર હે?
હું થયું?
હું છું એટલે તારી ખેતરનો હેઠો તૂટીને મારામાં પોણી આવી ગયું, બરાબર? તને ખબર નથી?
હા ભાઈ સંજુભાઈ, ભૂલ થઈ ગઈ. એ તો હું થોડો કોમે ના ગયેલો એટલે પાણી ઉભરાઈને હેઠો તૂટી ગયો, એમાં તમારા પાણી ભરાઈ ગયું. બાકી મારી કોઈ ભૂલ નથી, એ ભૂલ થઈ ગઈ. હું તમને માફી માગું કે મારાથી ભૂલ થઈ ગઈ,
તમે મારામાં પોણી પર હજુ એનું શું કરવાનું મારે હવે?
ભૂલ થઈ ગઈ સંજુભાઈ, આટલી વખત માફ કરી દો
એટલે આ બધી તારી જોણી જોઈને ધતિંગ આ બધા તે જોણી જોઈને હેઠો તોડે.
સંજુભાઈ. આ તો ભાઈ ભાઈ કર્યું એટલે તમે એ નહીં સમજતા. તૂટી ગયો, ભૂલથી તૂટી ગયો, માફી મોજી મેં, એટલે વાત મિલ દો.
એટલે હું
હવે આટલેથી મજા નહીં આવે. હું કીધું મજા નહીં આવે તો મને એ બોલતા આવડે. આ તો તમે ચડિયા ચડિયા કરીને મારી એ કરો એટલે હું ભૂલ હતી એટલે નમી રહેલો, પણ હવે તો હું નહીં નમું, મારી જ દે. હું કીધું આ દાઢી નાધી ઉપડી જાય,
શું વાત કરે? જોજે પાછો આ તને સાચું કહું,
આ છોડી દો, મજા નહીં આવે.
જોયા જેવું થાય.
હું કહું મજા નહીં આવે, આ છોડી દો.
ચોખ્ખી વાત કહું આજે. એટલે હું મજા નહીં આવે? એટલે શું કરવી?
તમને ખબર પડે મારી કેટલી ઇજ્જત છે ગોમાં, તમે આવું પકડો ખબર હે?
શું ખબર પડે?
હા એમ.
જો ચડિયા, આ છેલ્લી વાર તને છોડું, નકર તન તો તને ખાડામાં ગાલ દેતો ઊભો ને ઊભો. તને શું લાગે?
આ તો હાલો પાળો તૂટ્યો ને આટલું બધું જોર કરે, જોને ખબર પડી જાય કે ઓનું પેટ્રોલ મી કાઢી નાખ્યું હે અને મી જ વાપર્યું હે. તાન તો મારું ગાભા ગાભી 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 કાઢીને આ થેપડા ને થેપડા ફાડી હાલતો. કાઠું કામ હે આ સંજુભાઈ તો હાલા મને કોઈને પેલા હાલ પહેલાં મારે વિડીયો ડિલીટ મારવો પડશે, મારું મગજ બગડી ગયું.
એ એ એ ગરમી નહીં, ગરમી નહીં, ખાલી 5,000 જ છે તારા, નહીં કોઈ 5 લાખ. આ તો આલી દે.
તને કીધેલું ને પરમ દાડે મળી જાય. હા તો મળી જાય તાણે. હવે પૈસા બાબતે ફોન બોન આપવો જોઈએ નહીં, બરાબર? હા, એટલે પૈસા બાબતે ફોન આપવો જોઈએ નહીં. તને કાલ હોજે નહીં મળે તો તારે મારા ઘેર આવી જવાનું, બરોબર? હવે તો બધાને પટાઈ જ દેવાના. હા, એટલે કે થોડા થોડા પૈસા આલવાના એમ. હા, ના ના, કાલ હોજે તને મળી જ જાય. હવ, બરાબર. સારું, એ સારું.
લોકો હડા હારો વ્યવહાર રાખો ને તો બધું જ થાય, નકર નહીં થાય.
એ તો અમે તો હારો જ રાખીએ છીએ,
એ જોયું અમે કે કેવો હારો વ્યવહાર હે તમારો.
એ તો હારો જ છે બધું.
મારા 1000 રૂપિયા બાકી હતા, મારા પપ્પાએ મંગાયેલા હડો.
હમણાં પૈસા નથી, તમને કાલ પરમ દાડે મળી જાય.
મારે કશું નહીં જોવાનું, પૈસા લઈને હું અહીંથી જ નકે નહીં જાઉં.
હાલ તો પૈસા નથી. મેં તમને કીધેલું ને તમારે ઘેર ટ્રેક્ટર બેક્ટર ફેરવાનું તો હું આવી જઈ એમ.
મારે ક્યારે ટ્રેક્ટર બસ હું એટલે તો ટ્રેક્ટર તો હું જ ફેરવું, બીજું કોઈ નહીં ફેરવે.
એ મેં તમને કીધું ને ટ્રેક્ટર ફેરીને વાળિયા લઈ ગયા પૈસા.
એ મારે નહીં જોવાનું, મારે તો હું લેવા આવ્યો, મારા 1000 રૂપિયા જોઈએ, નકર હું જાઉં નહીં.
એ મારે નહીં, જો મારી કને હાલ પૈસા નથી, પણ તમને કાલ પરમ દાડે મળી જાય પૈસા.
પૈસા વગર હું અહીંથી ખાવું નહીં, બરાબર? મારે મારા પૈસા જોઈએ, નકે અહીંથી મારે પૈસા લા પૈસા.
એ પેટ કનો પકડ્યો તે? પેટ કનો પકડ્યો? આ તો પૈસા તો નબ્બી નબ્બી હાલ દઉં આજે ને આજે. હેડ ચડિયા વળે
હે તારે
હેડ, તને આજે ને આજે પૈસા હલાવી દઉં. મારી પાસે કેડીઓ બેઠેલો હ,
ચલો જોઈએ ને મારે હેડો જે હોય કેડીઓ બેઠો હેડો હવે.
મારે કેડીઓ બેઠેલો, તને પૈસા તો બધા હલાવી દઉં હમણાં.
મારે જોઈએ છે પૈસા.
ભાઈ
ઓહો હો, દેવભાઈ, તમે આજે કેમ ના આવી ગયા?
આપણો વ્યવહાર ચેવો બતાવી દો અમને. અમને કહે છે આપણો વ્યવહાર ચેવો.
હા, બેરું જેવો બેરું જેવો.
આ પૈસા આવવાનો. હા હા,
એટલે એની યાદ એવું લાગે
મને તો એવું જ લાગે.
કેડિયાભાઈ જરીક કહેજો ને આપણા વિશે બે શબ્દો અમને.
અમે આમ કટ્ટર મિત્ર આમ કટ્ટર.
તમે તો એમ કહેતા કે મારે બેવાની લડાઈ થઈ ગયેલી, તમારે ચાનો હોમ થઈ ગયો એમ કહેજો.
એ તો હવે હમ્પમાં ત્યાં જમ્પ બને એટલે હવે અમે હમ્પ બની દીધે.
અમે આમાં જમ્પ કરીએ, હમ્પ કરીને હું આમ નહીં પર જમ્પ જ કરું હવે.
હા કરો મારા. હા પણ મારા પૈસા આલી દેજો. પણ
એ તો ચડ્યા ભાઈ આપણો વ્યવહાર,
હે ને ભાઈ?
આપણો વ્યવહાર આલજો એમ.
જો અમને
આ જરા આલજો અમને આપણો વ્યવહાર.
હા હા, દરેક નથી ને
ના ના, જરા લો પડે.
તો માફન નથી ખરેખર.
એટલે આપણી મિત્રતા એવી છે ને યાર.
આ નોટો પણ જવા કરી છે. કેટલા હાલ? 500 નહીં ચાલે?
ની ચાલે.
લઈ લો.
જાઓ નહીં અહીંથી.
ભલે લાવો ને લો તારા હજાર.
હા, હેડો તા.
અને વળી પાવ જીવ ખાતું તું મારું 1000 રૂપિયા બદલે.
બસ
અમાર ચેડીઓ બાર હોય તો મારે કોઈ જોવું જ નહીં પડે.
જોઈ લીધું હે તો આજે મી.
અમારી મિત્રતા એવી આમ
હા હા, હું વાત.
હોય તો છાતી ડરું.
બસ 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 બસ.
તાર અમારી મિત્રતા એવી.
ના ના, નહીં નહીં, મારે નહીં જોઈ હવે તમારી મિત્રતા.
થોડિયા જુદા પણ જીવ એક એમ.
હવે પતી ગયું તમે બે આમ નીકળો.
બસ બસ.
હવે મારે આ બધું કોમ બાકી છે, એમને હજી ક્ષેત્રમાં કોમ બાકી છે.
એવું હે?
પેલા
હા તો હું વળી પાવ ઓટો મારું મોડા સુધી.
હવે હું લેવા?
એ તો આપણી મિત્રતા, મિત્રતા, આપણી મિત્રતા.
ઓહો,
ઓટો મારું પછી મોડા સુધી.
હા, તમારો ખૂબ ખૂબ આભાર.
હા,
તમારે મને બહુ આગળ વધારી દેવાના. પડી પેલું વિડીયો ડિલીટ મારતો સંજુભાઈ હવરો હવરો મને એટલું સંભળાયું ને, એ તો હાલ તો પાર તૂટેલો જો પેટ્રોલ કાં પકડાય એમ ખબર પડી તો મને તો માર નાખતો. એટલે તમે
એ તો આપણી મિત્રતા આવીને આવી રહે ને તો કશું નહીં થાય. તમે મિત્રતા નહીં તોડતા આવી દે.
અમને અમને એ કરી નાખવાના
એ તો એનો તો આપણો ભાવ કહેવાય.
હો ને. તો
ટૂંકમાં આપણા વચ્ચે પેલો સ્નેહ કહેવાય એનો તો.
આ ઇજ્જતના મારે મેં કેટલો એ કરી નાખ્યું હોનું તો બધા ઘણું બોજી નાખ્યું. હવે તમે
એ તાર ડોહાન જીન કહે છે મળી જાય ને તાર રૂપિયા. રસ્તો પકડી લે તારો રસ્તો, વાટે થા વાટે.
હા હા હા, જાઓ જાઓ જાઓ, બોલતી વધાર.
હાલતી નહીં પકડ, હાલતી નહીં.
મારે ઘણું કોમ. તમે હવે તમે જો પણ મારે પેલું ડિલીટ મારતા છે ને કેટલા હાલ્યા મેં તમને ખબર?
એ તો આપણી મિત્રતા આવી રહે ને
અરે તમે આવી કેવી મિત્રતા તમે યાર, ઓમની ઓમ તો મને માર નાખવાના.
આપણા વચ્ચે એક સ્નેહનો સંબંધ જે ગોઠાઈ ગયો.
સ્નેહ જો તેલ લેવા તમે પેલું આજુ કરો તમે યાર. મને ઓખોમાંથી પોણી આ ઇજ્જત ને મારું
ચેડિયાભાઈ, ચેડિયાભાઈ, ભૂલ કરતા 100 વાર વિચારવું પડે.
આ ભૂલ તો મેં કરી. આ તો મારા ભાઈએ બધું પૂરું કરી નાખ્યું એટલે હવે તમે ના ના.
એ તો મને ખબર આપણી મિત્રતા. હારું હેડો ચેડિયાભાઈ, આપણે મળીએ હોતા.
ઓહો હો હો, આજે તો મને આજે મારી જ નાખવાનું, મને ગમ પડી જ ગઈ. આજે મને ઓમ ઓમ કરી જ લુખ્ખો જ કરી નાખવાનો. આ 20 રૂપિયાનું તો પેટ્રોલ કાઢ્યું, એની પાછળ મેં તો 1200 ખોયા. આ ઇજ્જતના મારે મારે હાલવા પડી અને પેલો મને લૂંટતો જાય અને હું લૂંટાતો જાઉં. તો ભગવાન, હવે મારું શું થશે?